દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને આપના તરફથી મોટિવેશન મળે છે. વિડીયો આગળની આગળ જોવા વિનંતી. આ અમારો વિડીયો છેક સુધી જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ તથા આપના પ્રતિભાવ જણાવશો.
એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું. હું સુખી છું.
અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાન જય. સ્વામિનારાયણ જય. અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. સુંદર સાકાર, જય સુંદર સાકાર, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, શ્રી હરિ સહજાનંદ. અક્ષર બ્રહ્મ અનાદિ, અક્ષર બ્રહ્મ અનાદિ, ગુણાતીતાનંદ. જય સ્વામિનારાયણ. સદા સર્વકરુણાકર મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. સર્વએકાધિક સ્વામિત ધર્મ એકાંતિક તાપ જય સ્વામિનારાયણ. રૂપે ઓ બ્રહ્મ રૂપે સુરજ ભાવ અલૌકિક, સુરજ ભાવ અલૌકિક, સ્વામી જય સ્વામિનારાયણ. ધન્ય તવ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ ચરણે સુફલમ. પુરુષ યજ્ઞ પુરુષ રખી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્યામ મહારાજની જય. સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. જી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. યોગન સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય.
ગળામાં મોતનકી માળા, કાને કુંડળ, માથે મુગટ, કેળે કંદોરા, દસે આંગળીએ વેડ અને વીંટીઓ, પગે સોનેરી તોડા, તો બંને હાથે બાજુબંધ, બંને હાથે સોનેરી કડા ને સોનેરી પોચી, ગળામાં ગુલાબ અને સેવંતીના હાર, એવા અક્ષર પુરુષોત્તમ મહારાજને
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી ઘનશ્યામ મહારાજને
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ભગવી ધોતી, ભગવું ગાતરિયું, ભગવી પાગ, લલાટે તિલક ચાંદલો, હાથમાં માળા અને હૃદયમાં અક્ષર પુરુષોત્તમ મહારાજના અખંડ ધારક સંત એવા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને ઘણી ખમ્મા,
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
આજુ સેજુ બાજુ સેજુ.